Good morning guys, જય માતાજી ડાયરાને. મહેંગા હીરક કા પાણી.
હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? બધાને જય શ્રી રામ ને જય માતાજી. આજે સવારના 5 વાગ્યા છે, કેમ કે જવાનું છે બારે ભાવનગર, ત્યાં થોડુંક કામ ને એવું છે. તો હાલો હવે જાહી ભાવનગર. કોણ કોણ જઈને કોણ કોણ નહીં આગળ બ્લોગમાં ખબર પડી જાય, તો બન્યા રહેજો બ્લોગમાં. ભલે હાલો, પેટ્રોલ વેટ્રોલ ભરાઈ નાખી. તમે વ્લોગ શૂટ કરે છે એનો
મિનીનો વ્લોગ આવી જજો ગાઈસ આપણી Instagram ચેનલમાં જોવા માટે કાલે.
હા, બીજું કઈ?
ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી ડાયરાને. ઉઠી તો જા, નકર સીધા ઘરે.
અહીંયા ફૂલ થાય પેટ્રોલ. શું કેસ?
કમ પિયા કર મેરી રાણી, મહેંગા હીરક કા પાણી.
બોલો ક્યાં આવ્યો ગયો શું
આમ ગયો એક નંબર. નિશાળમાં તમે શું કહેતા?
પાવડર જમકે જો તારો તમામ જો
ચમકે ને ભાઈ, વસ્તુ કેવી કહેવાય, પાવડર છે. મને પાવડર વાળા પૈસા નથી પણ પ્રમોશન કરી દે, કયો પાવડર યુઝ કરવો.
ઘરેથી લગાઈને આવ્યો? કોના ઘરે લગાવ્યો?
એ તારે ક્યાં જવું, જેના ઘરે લગાઈ ના કરે. મુક ફોન.
બે ઓલો આવ્યો
અમારો કારો કલવો આવે છે. એ તો ફેર લવલી ચોપડે તો એ રૂપાળો નથી થતો.
ના, આજે ધોરો દેખાય જો.
એ ફેર લવલી ચોપડે છે.
હું લગાડીને આવ્યો આજે?
આવે એટલે હું મોઢું ધોયા રાખું.
હા બરોબર.
તો ના જાગતા હોય તો રાત આખી જાગતું.
ચાલ. Good morning.
Good morning.
હવે ઉઠાય એમ ને, ધમો જો બારે ગયો હે, હવે આપણે બારે જઈ. ભલે હાલો તો બન્યા રહેજો વ્લોગમાં.
ગાડી એક તો ગાડી એક તો એવી હલાવે છે ને, એક તો ગીત એવા જોર જોર થી વગાડે, પાછું થડકા આવે ને તો ડબલ ઠેકાડે, એટલે કોઈ ખૂટવું હોય નહીં નો.
કે ગાઈઝ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
અરે ગાંડી, હવે તો ઊભી થા. થઈ ગયો તો તમને દેખાડી ગાઈસ, સ્નેપ દેખાડું. લાવો તમારો ફોન, લાવો તો.
તારો ફોન ક્યાં?
ચાર્જિંગ સરખું કરી યાર, તૂટી જાય ને તો 4.5 લાખનું ચાર્જિંગ છે.
શાબાશ બેટા, બહુત બઢિયા.
ઓ હવડું મોટું ગાઈસ, આમ જો ગાઈસ, આમ જોજો. બતા બંધ કરી દે, કટ કરી નાખ્યો ગયું ભાઈ. જોજો હમણાં, જો ગાઈસ શું કરે છે આ?
એ શિવરાજ છે. ગામ કયું આવ્યું એ તો કહી દે.
ગામ આવ્યું વીરનગર, વૈટા વીરનગર.
હવે કારો દેખાશો, પાવડર વયો ગયો તારો.
ઈ ભાઈ જેવો હોય ને એવા લાગી, નેચરલ કાનો કાનુડો હોય.
ભલે હાલો તો હાલો એ શિવરાજ, હું તારો ભાઈ,
તું મારો ભાઈ, હું તારો ભાઈ. આગળ કાંઈ આવડતું નથી. ઝટકો માં ઝટકો
જરૂર પડે તો ફોન ફોન કરતો નહીં, બરોબર?
નો કરું ભાઈ, તને રવિવાર સિવાય ફોન ના કરું, કારણ કે તારે કારખાને રજા ના હોય, રિલાયન્સમાં રજા હોય, લેબર વર્કનું કામ કરે છે.
ભલે હાલો. હા
अबे साले, तभी मेरे माफ करना गुस्से में।
હા બરોબર.
અરે હિંચકા ખાઈ લે, બે બે ત્રણ હિંચકા ખાવા. હાલો લપરપટ્ટી ખાવી માં, લપરપટ્ટી.
ખાઈ લે હાલ.
ચલો હવે આમ આમ આમ.
ના હાલ ખા, હાલ હવે ખા એક વાર. હા જો વ્લોગ ચાલુ કરી દીધો તો
Hi vlogger, big fan sir, big fan, big fan Virnagar વહીતા ભાઈ, બિગ ફેન સર.
કયું ગામ આવ્યું? વીરનગર. હજી કેટલી વાર?
એક સેલ્ફી લેવા દેજો ને. હજી વાર છે, 1.5 કલાક જેવું થશે.
ચેસ. ભલે હાલો તો બન્યા રહેજો આગળ વ્લોગમાં.
બંધ કરાવે, લાંબા વ્લોગ બનાવસ કોઈ જોત
ભલે જારી ફિટ થવા માંડ્યા.
બેવડી બેવડી વરી ગયા.
નથી થતી ધર્મ. આની અલ્ટોની છે ને,
જો નમા હું ગેસ
અલ્ટોની. તો ગાઈઝ અમે પહોંચી ગયા હતા હવે ભાવનગરે, બરોબર છે.
ભાવનગર.
ને ક્યાં જાસ ભાઈ?
આ તો જાય એન માસીન ઘરે.
હે જાસ તું?
માસીન ઘરે. હા,
બસ
આટલો જતો શાક.
થાકી ગયો, થાકી ગયો ભાઈ?
એક મિનિટ જવાબ દઉં તને, ઉભો.
લે અરે વિડીયો ચાલુ છે ભાઈ, હવે આમાં જો ને વ્લોગ ચાલુ આપણો.
અરે એ તો પછી એડિટ થઈ જાય તારે, સમજ્યા?
એવું ના મજા કટ મારવાના ભાઈ. હાલો ભાઈ, અમે એક કામ છે જાય, બરોબર.
હાલે શિવલા.
મજા આવી કે વાંધો નહીં, થાકી ગયો શિવલો, મહિપલો થાકી ગયો હે, બરોબર.
હા ના આપણે નથી થાય કા ભાઈ, આપણે હુતાય નથી ભાઈ.
નથી થાકી ગયો, કાંઈ વાંધો નહીં. <laughs>
તું હુઈ ગયો તો આપણે અમે ત્યાં જારે હુઈ જાત.
સુતાય નથી એમ કે તો હું જ જોતો હતો ભાઈ, સૂતો તો કે નહીં.
તો નથી જોતો ને, નથી જોતો ને તો.
કેમ છો મોટભાઈ? જય માતાજી.
જય માતાજી ભાઈ. કામ બામ બતાવી નાખ્યું,
ડાયરા ને મમ્મી હવે જાય છીએ અમે પાછા રિટર્ન જમવા માટે.
કંટાળી ગયા, થાકી ગયા.
કંટાળી ગયા ને કાકા, મીટિંગ બહુ લાંબી આવેલી,
મીટિંગ બહુ લાંબી એલી,
બહુ લાંબી આવેલી, ગરમી ગરમી થઈ ગઈ બોલો. એવી મીટિંગ આવેલી, એવી મીટિંગ આવેલી.
તડકો એવો પડે આમ જોઈ લ્યો ખાલી તમે. ભાવનગરનો તડકો
આમ જો પાણી પાણી થઈ ગયું. મીટિંગમાં એવું હોય કે પૈસા લોચે ચડી ગયા છે, કેટલા ચડ્યા બોલાય એમ નથી. આવજો,
આમ ઉભો રે, આમ સારું મોઢું આવે.
ગરમી થાય હું ગાડીમાં બેસી જાઉં ભાઈ. હમણાં આમ માંથી એમાં રિએક્શન બધાના અલગ જ છે, ખબર નહીં બ્લોગર કોઈ હોય કે ના હોય, બરાબર.
હાલ ભાઈ
બધા સામે જ જોયે છે એક ધારું, ખબર નહીં શું હોય, બરોબર. એને એમ થતું હશે કે આ શું એકલા એકલા બળબડ કરે, માનસિક થઈ ગયા કે શું, એને ના ખબર હોય ને કે આ છે ક્રિએટર, વ્લોગ ક્રિએટર.
પગારે મોઢું મોઢું એના
મોઢું ધોવા માટે મારે પકડવું પડશે,
બિસ્લરી પાણીનું હો મોઢું જોવો ભાઈ.
બરાબર છે. જો મારું મોઢું દેખાય બરાબર, કેવું દેખાય?
ગાઈઝ, શું કરસ? મારી પ્લાન દેખાડું તમને, જોજો. અઘરી નોટ છે ને, જો મોટું જો અવાજ કામ કરે એ પેલાથી, એનું કામ જ એવું છે. ગરમી એવી છે કે વાત નહીં કીધી, શું કરવું એ ખબર પડતી નથી. અત્યારે ભૂખ લાગી છે અખંડ.
હાલો વોટર પાર્કમાં ના થાય, બીજું શું થાય?
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को।
ના ના, વોટર પાર્કમાં નથી જવું.
તો ક્યાં જવું?
શું કરશું એ કાંઈ ખબર નથી. ભૂખ અખંડ લાગી, પેટમાં બરે છે અત્યારે.
બરોબર છે. જમવાના વેત નથી. હે.
આટી ચડી ગઈ એવી મીટિંગ કરી. હું તો હુઈ ગયો તો, ખોટી વાત છે. સોરી, હું નહીં, આ હુઈ ગયો તો બોલો.
અરે બે હુઈ ગયા તા હો. હા,
બે હુઈ ગયા હતા, બે હુઈ ગયા. હાલો ને, તો અત્યારે લગી તું ક્યાં હતો? હું અહીં જતો નીચે, તું ક્યાં ગયો હતો?
હું ઉપર તો હતો.
ક્યાં રૂમમાં?
ઓફિસમાં. તારો અહીંયા રૂમ હોય.
તો એ રૂમની ઓફિસ બધું એક જ ના કહેવાય, મારા માટે એક જ કહેવાય. એસી હતી ચાલુ ફૂલ ડમો ડમ, ક્યાં એટલે ગરમી થઈ ગઈ. એસીમાં બહાર નીકળ્યું એવું થાય ને, પછી પાછું આમાં એસી ચાલુ કર્યું ગાડીમાં.
હા બરોબર.
લોગ એવડો લાંબો કરો ને કે આ કાપી કાપીને મરી જવો જોઈએ. સોરી, એવું ના બોલાય ગાઈસ. ના ના ના, ગુડ નાઇટ, આવજો.
ગુડ નાઇટ. હુઈ જાય તો હવે
હાલો, ગુડ નાઇટ, બાય બાય. મળીએ હમણાં, જમવા જાય જોઈ જમવાનું શું મળે, નાસ્તો મળે જમવાનું, નાસ્તો મળે જમવાનું મળે, બધું તમને કહીએ આગળ શું થાય, બરોબર છે.
જમવા જાય કાં તો નાસ્તો રી, બરોબર. ભૂખ છે ને, ભૂખ મરી ગઈ છે આપણી હવે.
માને ફૂલ ભૂખ લાગી ભાઈ.
હા તો ક્યાંક જમવા જાય.
બાપના હમ, બાપના હમ,
તો ભલે મારા આમ નથી ખાવા.
તારા હમ ભાઈ, ભૂખ તને મને લાગી જ છે. હાલ વાલો તો જમવાનું કોઈક ગોતીને પછી કંઈક જોઈ.
ભલે હાલો ધૂપ.
તો મિત્રો આવી ગયા હતા આપણા મિત્ર વૈભવ રાજસિંહ, બરોબર ને?
બરોબર.
કેવું કામ તમારું ભાઈ?
હા, રેવા આપણને ન ભેગું.
આ તમારા શુભ ચિંતક. શું ખાસ ભાઈ?
હાલો ખાવા. બરાબર.
ખાઈ લે, ખાઈ લે ભૂંગરા બટેકા.
હા, બીજું કઈ?
હે, આખું કાં આવી થઈ ગઈ રોય એવી?
બીજું કઈ ખાય એટલે ખબર પડે.
હું ખાઈ લઉં ભાઈ, મને ભૂખ લાગી. એટલે બંધ કર હવે, કાંઈ નહીં.
બોલ તો ખરા.
લાઈક કરો, ફોલો કરો, ઠોકી ગયો, બસ બોલી દીધું. હવે બોલાય એમ નથી.
ખાઈ લીધા ભૂંગળા બટેકા.
હા, ખાઈ લીધા કાકા.
શું થયું? કાન કા લાલ થઈ ગયા છે?
કાન નહીં, બધું લાલ થઈ ગયું. ગરમી ગરમી થઈ ગયો. હા, મસાલો નાખો.
બોલી છે આમ તો. ભાઈ આવી ગયા મસાલો જોડે તો.
ભલે ને આવી, ભાઈનું જ લેવાના છે. અમારા મિત્ર છે, પરમ મિત્ર પોપટલાલ.
કયું ગામ? ભાવનગર.
ભાવનગર, ભાવનગર.
હરખું નામ કયો ગામનું?
ખબર જ છે તમને ગામની તો. શું એમાં નામ કહેવાનું?
આમને ના ખબર ને, ઓડિયન્સને ના ખબર હોય ને. હાલો, આવી ગયા મસાલા પાઇનેપલ.
સોરા આવી ગઈ. ઈ નાખી દો હવે.
લ્યો લ્યો. ફૂલ થાકી ગયા ભાઈ, ફૂલ થાકી ગયા.
હે, તારી વેફર વેફર ખાઈ લે.
ખાય જ ને હવે, ક્યાં જઈશ નહીં ખાવું તો?
નેપુ નાખે, બીજું કઈ કામ જ નથી.
ખાવું તો પડશે જ ને. સ્નેપ હું બધું નાખવું પડે.
રાજકોટ અહીંયા કેટલું આગું હે?
50 કિલોમીટર થાકી ગયો ભાઈ.
આ મશીન જો કંઈક નવી પ્રકારનું જ છે. શું હે નામ બામ ખબર કઈ તમારે? તો શું કામમાં આવે?
ખેતીવાડી.
હે?
ખેતીવાડી.
ખેતીવાડીમાં કામ શું આવે? જોઈ લે કેવું છે. મને શું ખબર.
તો ખાવા દે મને, હું ખાઉં છું ગાઈસ.
ખાઈ લે તો.
ભૂખ લાગી ગઈ. વેફર જ દાબી ભાઈ, કાયદેસર ક્રંચીસ બહુ દાબી, એના વગર કઈ હાલતું જ નથી. ભૂંગળા બટાકા ખાધા, એ બહુ તીખા હતા અમને જોઈ.
ચાલો તો બન્યા રહેજો વ્લોગમાં. ઓકે.
તો અમે આવી ગયા હતા જય માતાજી હોટલે, બરાબર? જામનગરમાં એન્ટર થઈ ગયા છીએ, આવી ગયા જય માતાજી હોટલે.
બાયપાસ કહેવાય, શું કહેવાય?
બાયપાસ. હવે ખાઈ પીને પછી તમને બ્લોગ એન્ડ આયા કરી નાખશું, બરોબર?
પેલા પેટનો ખાડો પૂરતા આવી પછી મળી.
મળી બલી નહીં ભાઈ, પછી બ્લોગ જ એન્ડ કરવાનો સીધો. હવે મને આવે છે ફૂલ નીંદર, બરોબર?
હા, એન કરી નાખી. હાલો, ફૂલ થાકી ગયા ઈ.
સારું, ઓલો જમી લે, પછી કંઈક વિચારી શું કરવું એ.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अगर तुम्हें ये वीडियो पसंद आई तो लाइक मारो और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।